રોજનું આ એક ગ્લાસ જ્યૂસ પીવો, સો વર્ષ સુધી નહીં તમારું વજન વધે કે પછી નહીં તમારા શરીરમાં લોહીની ઉણપ જણાય, નહીં તમારા વાળ ખરે, નહીં આંખોના નંબર આવે કે પછી નહીં પાચન તંત્ર કે કબજિયાતનો પ્રોબ્લેમ્સ થાય. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એ છે પાલક. પાલક આપણા શરીરની અંદર વિટામિન્સ પૂરા પાડે છે, સ્ટેમિના આપે છે. પાલકની અંદર કેલ્શિયમ છે જે આપણા હાડકાને મજબૂતાઈ આપે છે. પાલકની અંદર મેગ્નેશિયમ અને પોટેશિયમ છે. જે કોઈ વસ્તુમાં ગ્રીન કલર છે એની અંદર મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે, જે આપણા અંદરના અવયવોને પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે. પાલક તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે, તમારી હોજરીને ઠીક રાખે છે, તમારું પેનક્રિયાસને એકદમ સ્ટ્રોંગ રાખે છે. પેનક્રિયાસ સ્ટ્રોંગ એટલે તમારા શરીરમાં કુદરતી ઇન્સ્યુલિન જે બને છે એ બરોબર રહેશે, એટલે તમને ડાયાબિટીસનો રોગ નહીં થાય. અને હા, ડાયાબિટીસ છે તો પેનક્રિયાસમાં જે નેચરલ ઇન્સ્યુલિન બને છે એમાં વધારો થશે, જેના કારણે તમારું બ્લડ સુગર એકદમ કંટ્રોલ રહે છે. તમારા શરીરમાં કેલેરી બાળે છે એટલે તમારું વજન પણ ઘટે છે. પાચન તંત્ર ઠીક રાખે છે. વધારે નહીં, માત્ર ને માત્ર પાલકના સાતથી આઠ પાન લેવાના છે. એની અંદર પાંચ ફુદીનાના પાન અને અડધી વાટકી કોથમીર, આ ત્રણે ત્રણ વસ્તુ મિક્સ કરી દેવાની. એની અંદર પાંચ દાણા મરીના એડ કરવાના છે, મગના દાણા જેટલું તજનું લાકડું અને સાથે સાથે અડધી ચમચી કડવા મેથીના બીજ. આ આટલી વસ્તુ ભેગી કરવાની છે. તમારે એનો જ્યૂસ બનાવવાનું છે અને પછી ગાળીને પી જવાનું છે. રોજનો આ એક ગ્લાસ જ્યૂસ પીવાથી, કોઈ પણ સમયે પીવો, એવું નથી કે સવારે ભૂખ્યા પેટે જ પીવાનું છે, તમારા ટાઈમ અનુસાર આ જ્યૂસ પીવાનું છે. તમારા શરીરની અંદર મોટાપો, કબજિયાત, એસિડિટી, ગેસ, આફરો, બવાસીર, diabetes, thyroid, cholesterol, blood pressure, લોહીની ઉણપ, આંખોના નંબર, ખરતા વાળનો પ્રોબ્લેમ, સ્કિન પ્રોબ્લેમ, આવા નાના મોટા ત્રણસો જેટલા રોગો દૂર થાય છે. નિયમિત રીતે એક વર્ષ સુધી જો તમે આ પાલકના જ્યૂસનો પ્રયોગ મેં કહ્યું એવી રીતે બનાવીને પીશો એટલે એક જ વર્ષની અંદર તમારા શરીરના જૂનામાં જૂના રોગ પણ મટી જાય છે. ત્રણસો જેટલા રોગોથી તમે દૂર રહો છો. જે લોકો નિયમિત આ જ્યૂસ પીવે છે એમના શરીરમાં ધીરે ધીરે સુધારો આવે છે. તો ખરેખર પગની પિંડીના દર્દ હોય, કમરના દર્દ હોય, ગેસનો પ્રોબ્લેમ્સ હોય તો ચોક્કસ આ જ્યુસ પીવો.
સો રોગોનો એક ઉપાય છે આ જ્યૂસ, અને આ જ્યૂસ લાખ રૂપિયાની દવા સમાન છે. તો ખરેખર તમારે વેઇટ લોસ કરવું છે, સાથે તમારે ઘણા બધા રોગોથી દૂર રહેવું છે, જે લોકોને ડૉક્ટર પાસે નથી જવું, જે લોકોને ખોટા ખર્ચ નથી કરવા, જે લોકોના પૈસા દવામાં વેડફાય ગમતું નથી, તો એવા લોકો ખાસ આ ઉપાય કરો. ખરેખર આ માહિતી પસંદ આવે તો ચોક્કસ શેરિંગ કરશો.